મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આઈસીડીએસ હેઠળ કામ કરી બહેનો, તેડાગર બહેનો, વર્કર બહેનો, તેમના માટે ખૂબ જ અગત્યની માહિતી લઈને આવ્યું છું આંગણવાડી ભરતી બાબતે. આંગણવાડીમાં મોટું થયું કૌભાંડ. તો મિત્રો, કરોડો રૂપિયાનું હવે શું થશે? આશા બહેનોનું શું થશે? પગાર વધારો બે હજાર પચીસ, તમે જાણો છો હાલમાં પગાર વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, શું તેના પર કંઈ અસર પડવાની છે? તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરી. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર આઈસીડીએસ હેઠળ કામ કરી બહેનો માટે, તેડાગર વર્કર હેલ્પર બહેનો માટે કંઈ પરિપત્ર, પગાર બાબતે કોઈ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પૂરત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો આંગણવાડીમાં મોટું કૌભાંડ થયું છે મિત્રો. આંગણવાડીના જે કરોડો રૂપિયાનું કૌભાંડ હવે શું થશે? આશા બહેનોનું શું થશે? તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ લેટેસ્ટ ન્યૂઝ છે, અમદાવાદ છ નવ બે હજાર પચીસના આજના લેટેસ્ટ ન્યૂઝ છે. તો મિત્રો, આઈસીડીએસ યોજનામાં પોલમપોલ કહી શકાય, કારણ કે અધિકારીઓ કરોડો રૂપિયા ખર્ચાયેલા હોવાનો ખોટો દાવો કર્યો છે મિત્રો. જે કરોડો રૂપિયા ખર્ચાયેલા ખોટો દાવો કરવામાં આવે છે. આંગણવાડીનો કૌભાંડ છે, એમાં બાળકોના ખોરાક અને યુનિફોર્મ સહિતના બસો બેતાલીસ કરોડ અધિકારીઓનું વાપર્યા જ નહીં, ઓડિટમાં ઘટ વિસ્ફોટ કરવામાં આવ્યો છે મિત્રો. શું છે તમે જોઈ શકો છો, અહીંયા વિગતવાઇઝ દર્શાવવામાં આવ્યું છે કે મિત્રો, આંગણવાડી કૌભાંડ છે એમાં જે બાળકોના ખોરાક અને યુનિફોર્મ સહિતના રૂપિયા બસો બેતાલીસ કરોડ અધિકારીઓએ વાપર્યા જ નહીં, ઓડિટમાં ઘટ વિસ્ફોટ થયો છે મિત્રો. આઠ પોઈન્ટ બ્યાસી લાખ કુપોષિત બાળકોમાંથી માત્ર તોતેર હજાર સારવાર આંગણવાડી કેન્દ્રો જર્જરિત છે મિત્રો. ભારત સરકારના ઓડિટ ગુજરાતની બાળ વિકાસ યોજનામાં ભીષણ નાણાકીય અનિયમિતતાનો અને સંપૂર્ણ લાપરવાહીનો પર્દાફાશ કર્યો છે. આ અહેવાલ મુજબ બાળકોના ખોરાક, યુનિફોર્મ અને આંગણવાડી બાંધકામ માટે આવેલા બસો બેતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયાનો ઉપયોગ ઉપયોગ જ ન થયો. આ પૈસા જિલ્લા તાલુકા વિકાસ અધિકારીના જાહેર ખાતામાં જ પડ્યા રહ્યા હતા. ભાસ્કરે ઓડિટ લેવામાં આવેલા જિલ્લા અને તાલુકામાં પુનઃ પરીક્ષણ કર્યું છે. ઓડિટમાં સાત જિલ્લાનું અને બાર તાલુકા નમૂના નમૂનામાં સમાવેશ થાય છે મિત્રો. આ જ મિત્રો આંગણવાડી કેટલીક એવી આંગણવાડી છે જર્જરિત છે મિત્રો. ઓડિટમાં જણાવ્યું છે કે રાજ્યની ત્રેપન હજાર ઓગણત્રીસ આંગણવાડી કેન્દ્રોમાંથી આઠ હજાર ચારસો બાવન કેન્દ્રોની હાલત ખરાબ છે. ત્રણ હજાર ત્રણસો એક્યાસી કરોડ કેન્દ્રોને હંગામી મકાનમાં ચાલે છે, જેમાં શૌચાલય જે મૂળભૂત સુવિધાઓની સંપૂર્ણ સંભાવ છે ને ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડ રૂપિયા ફિલ્ટર પાણી અને વીજળીના જોડાણ વગર નકામા પડ્યા છે. તો મિત્રો જોઈ શકો છો, સરકારશ્રીએ તો બસો બેતાલીસ કરોડ રૂપિયા ફાળવી દીધા હતા, પરંતુ મિત્રો આનો કંઈ ઉપયોગ કરવામાં આવ્યો નથી, આનો વાપર્યા જ નથી મિત્રો. જોઈ શકો છો અહીંયા તમે ડીપીઓ અને ટીડીઓ દ્વારા બિનઉપયોગી રકમ અહીં સ્પષ્ટપણે જિલ્લા વાઇઝ જોઈ શકો છો, મોરબી હોય, પંચમહાલ હોય, રાજકોટ હોય, સાબરકાંઠા, તાપી, વલસાડ, મંડળ, વિરમગામ, ગાંધીનગર, નિઝર, ઉસલ, ધરમપુર, આ તમામે તમામ જગ્યામાં મિત્રો આવું બન્યું છે. આમાં જે કૌભાંડ થયું છે કે ડીઓપીઓ અને ટીપીઓ એ કરોડ રૂપિયાનો ખાતામાં પાર્ક કરી સંખ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા અહીંયા દાવો કરવામાં આવ્યો છે કે બસો બેતાલીસ પોઈન્ટ બસો બેતાલીસ કરોડ રૂપિયાનો અહીં વાપર્યા જ નથી અને આંગણવાડી બહેનો ભૂલકાઓ સાથે અન્યાય કહી શકાય, કારણ કે જે બાળકોનો ખોરાક માટે જ પૈસા હતા, યુનિફોર્મ માટે પૈસા આપવાના વાપરવામાં જ આવેલા નથી મિત્રો. તો આઈસીડીએસ યોજનામાં પોલમપોલ કહી શકાય. અધિકારીના કરોડ રૂપિયા ખર્ચાયેલો હોવાનો ખોટો દાવો પણ કરવામાં આવે છે. આ ન્યૂઝ મિત્રો ભાસ્કર દ્વારા ન્યૂઝ આપવામાં આવે છે. ભાસ્કર જે ન્યૂઝપેપર છે તેમાં દર્શાવવામાં આવ્યું છે કે આંગણવાડી આંગણવાડીમાં એક ખોટો મોટો વિસ્ફોટ જોવા મળી શકે છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, આજની આ માહિતી હતી. તો આવી નવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આશા રાખું છું તમને વીડિયો પસંદ આવતા હશે મિત્રો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત મિત્રો. મળીશું એક નવા વીડિયો સાથે.